ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. જો, આજે આપણે ગેમ રમશું નકલ ચિઠ્ઠી. કઈ?
નકલ ચીઠી. નકલ ચીઠી.
જો, અહીંયા છે ને આ ચિઠ્ઠી બનાવેલી છે, બરાબર? હું એકને બોલાવીશ, એમાંથી એને એકને છે ને ચિઠ્ઠી ઉપાડવાની, પછી ચિઠ્ઠીમાં જે લખ્યું હોય ને એ તમારે કરવાનું. સમજાઈ ગયું? ચાલો, બંસી પેલા આવી જઈ. ચાલો, એક ચિઠ્ઠી ઉપાડો. ચાલો, ઠેકડા મારો. ચાલો, ઠેકડા મારો. સરસ. ચાલો, હેમાંશી બેન આવી જાઓ. ચાલો, એક ચિઠ્ઠી ઉપાડો. ચાલો, આંખ ઉપર હાથ રાખવાના છે. આંખ ક્યાં છે તારી? એની ઉપર બે હાથ રાખો. સરસ, વેરી ગુડ. ચાલો, નિધિ આવી જાય. ચાલો, એક ચિઠ્ઠી ઉપાડો. ચાલો, રડવાનું છે, રડો જીએ. ચાલો, ધ્વનીશભાઈ આવી જાઓ. ચાલો, એક ચિઠ્ઠી ઉપાડો. ચાલો, ગોઠણ પકડવાના છે. ઊભો થા, ગોઠણ પકડો. ગોઠણ ક્યાં છે? સરસ, બેસી જાઓ. ચાલો, દેવાંશીબેન આવી જાઓ. ચિઠ્ઠી આપો. ચાલો, ગોળ ગોળ ફરવાનું છે. ઊભી થઈને, ઊભી થઈને ફર, ગોળ ગોળ ફર. સરસ, વેરી ગુડ, બેસી જા. ચાલો, કાવ્યાબેન આવી જાઓ. હાલો કાવ્યાબેન, આવી જાઓ. ચાલો, એક ચિઠ્ઠી લે. ચાલો કાવ્યાબેન, તાળી પાડવાની છે, તાળી પાડો. ચાલો, લીજા આવી જાય. બહુ હસવું આવે ને લીજાબેન?
બાબા આવે ને.
ચાલો, નાચવાનું છે, ઊભા થાવ, ડિસ્કો કરો.
ચાલો ક્રિસા આવી જાય. ક્રિસા, એક ચિઠ્ઠી લ્યો. ચાલો, અવાજ નથી કરવાનો. ચાલો, ડાબો હાથ ઊંચો કરવાનો છે. ડાબો, ડાબો હાથ કયો છે? હા, સરસ, વેરી ગુડ. ચાલો પરિધિબેન આવી જાય. ચાલો પરિધિબેન, ચિઠ્ઠી લ્યો એક. ચાલો, જમણો હાથ ઊંચો કરવાનો છે. જમણો, જમણો. સરસ, વેરી ગુડ. ચાલો યાજ્ઞિકભાઈ આવી જાય. ચાલો યાજ્ઞિકભાઈ. ચાલો, પલાઠી વાળીને વ્યવસ્થિત બેસો. ચાલો, પલોઠી કેમ વળાય? હા, સરસ. ચાલો ચાલો રાહુલ આવી જાય. ચિઠ્ઠી લ્યો એક. ચાલો, દાંત કાઢવાના છે. રાહુલને દાંત કાઢવાના છે. રાહુલ, દાંત કાઢ તો કેમ કઢાય? સરસ. ચાલો ચાલો પાયલ આવી જાય. ચાલો, માથે હાથ રાખવાના છે. રાખો જીએ, બે હાથ, બે. સરસ. ચાલો બંસી, બંસીનો વારો આવી ગયો ને? ચાલો કીર્તિ આવી જાય. ચાલો કીર્તિબેન, આવડે બેન તમને વાંચતા? શું લખેલું છે? શું છે લખેલું? ચાલો કીર્તિબેન, ઠેકડા મારવાના છે. ઠેકડા મારો. હાલો. ચાલો ગાયત્રી આવી જાય. એક જ, એક જ દીકરા. ચાલો, ગોળ ગોળ ફરવાનું છે ઊભા થઈને. સરસ. ચાલો નિશિતાબેન આવી જાઓ. નિશિતાબેન, હાલો નિશિતા, બેસી જાઓ. એક ચિઠ્ઠી લે. ચાલો, ગોઠણ પકડવાના છે. ઊભી થઈને પકડ, ઊભી થા. હવે ગોઠણ પકડ. સરસ. ચાલો હારની આવી જાય.
ચાલો, જમણો હાથ ઊંચો કરવાનો છે. જમણો, જમણો. સરસ. ચાલો, સાનવી આવી જાય. સાનવી, અહીંયા આવ. આમાંથી એક ચિઠ્ઠી લે, એને લઈને આવ. લીજા, જો લીજા આવે તાર ભેગી. અહીંયા આવ. હવે એમાંથી એક ચિઠ્ઠી આપ મને. હાલ, એક એક ચિઠ્ઠી આપ, એક મને હાથમાં આપ. હમ સાનવીબેનની ચિઠ્ઠીમાં શું લખ્યું છે? સાનવીબેન, ડાન્સ કરવાનો છે. આવડે તને ડાન્સ કરતા? હાલો, કરો જીએ. જો બધુંય કરે, કર, તુંય કર. કેમ કરાય સાનવી? સાનુ, કરતો.
રીતે કરાવીએ તો.